મુંબઈમાં આજે વરસાદ સવારથી જ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં સવારથી ભારે વરસાદ પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે. સવારે 9 વાગે પણ એટલા જ વાદળો ઘેરાયેલા હતા કે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ તકલીફ પડતી હતી, જેથી વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. ભાંડુપ ઈસ્ટર્ન એક્સપ્રેસ હાઈવેના દ્રશ્યો સામે આવ્યા હતા. મુંબઈ, પાલઘર, થાણે, રત્નાગીરી, રાયગઢ, સિંધુદુર્ગ અને વિદર્ભમાં હવામાન વિભાગનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 24 કલાકમાં મુંબઈ શહેર અને ઉપનગરોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે ભારતીય હવામાન વિભાગના અધિકારીએ બુધવારે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું મુંબઈ પહોંચ્યા પછી ધીમું પડી ગયું હતું, તે હવે વેગ પકડી રહ્યું છે અને તારીખ 21-22 જૂન સુધીમાં વધુ આગળ વધવાની અપેક્ષા છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લાના કલ્યાણ, ડોંબીવલી, અંબરનાથ, ઉલ્લાસનગરમાં ભારે વરસાદ શરૂ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. તો મહારાષ્ટ્રના થાણે જિલ્લાના કલ્યાણ, ડોંબીવલી, અંબરનાથ, ઉલ્લાસનગરમાં ભારે વરસાદ શરૂ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ડોંબીવલી સ્ટેશન વિસ્તારમાં રસ્તા ઉપર ઘૂંટણ સુધી પાણી જમા થઈ ગયું છે. કલ્યાણના પિસવાલી ગામમાં અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા, તો ઘૂંટણ સુધીના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. મુંબઈના પ્રાદેશિક હવામાન વિભાગના વડા સુનિલ કાંબલીએ જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન મરાઠવાડા સહિત મધ્ય મહારાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. બુધવારે સવારે મુંબઈના ઘણા ભાગોમાં વરસાદ પડ્યો હતો, પરંતુ તે ગરમીથી રાહત આપવા માટે પૂરતો નહોતો.